નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઘોઘંબા તાલુકામાં દેવલી કુવા ગામે કરિયાણાની છૂટક દુકાન ધરાવતા દુકાનદાર સામે અનધિકૃત રીતે તેલના ડબ્બાનો સંગ્રહ કરવા બાબતે કાર્યવાહી હાથ ધરાઈ. ઘોઘંબા તાલુકામાં દેવલી કુવા ગામે કરિયાણાની છૂટક દુકાન ધરાવતા દુકાનદાર દ્વારા દુકાનમાં વજન કાંટાનું સ્ટેમ્પિંગ કરેલ ન હોવાથી અને દુકાનમાંથી ખાદ્ય તેલ કપાસિયાના 15 કિલો વજનના 21 નંગ ડબ્બા બિલ વગરના મળી આવતા તમામ ડબ્બા સીઝ કરીને વેપારી સામે ગ્રાહક સુરક્ષા અધિનિયમ 2019 મુજબ અનધિકૃત રીતે તેલના ડબ્બાનો સંગ્રહ કરવા સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવતા ગ્રામીણ વિસ્તારમાં બિલ વગરનો માલ લાવીને વેચાણ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. પંચમહાલ જિલ્લા નાયબ કલેક્ટર અને જિલ્લા પુરવઠા અધિકારી એચડી મકવાણા દ્વારા ગત સાંજે ઘોઘંબા તાલુકાના દેવલી કુવા ગામે અનાજ કરિયાણાની છૂટક દુકાન ધરાવતા અરવિંદસિંહ નારણસિંહ ચૌહાણની જય જુજાર કિરાણા સ્ટોરમાં આકસ્મિક તપાસ કરવામાં આવી હતી.